નમસ્કાર, Jay shree Ram દોસ્તો, સ્વાગત છે ફરી એકવાર આ બાવીસ જાન્યુઆરી બે હજાર ચોવીસ વિશેષ દિવસ. બાવીસ જાન્યુઆરી બે હજાર ચોવીસ સમગ્ર ભારત માટે ખૂબ જ ખાસ દિવસ બનવા જઈ રહ્યો છે. આ દિવસે ભગવાન શ્રી રામ લલ્લાજીની સ્થાપના થવા જઈ રહી છે. સમય બપોરે એક બે ત્રીસનો હશે અને મેષ રાશિનો સ્વર્ગવાસ થશે. આ સમયે જન્મેલા આપણે તે યુગો વિશે જાણીએ છીએ. બાળકો તેમના જીવનમાં કેવી રીતે પ્રગતિ કરશે અને તેમની કુંડળીમાં કયા શુભ યોગો રચાશે. સૌપ્રથમ તો આપણે જાણીએ કે આ દિવસે મેષ રાશિ અને ચરોત્રમાં ગુરુની સ્થિતિ, બીજા ઘરમાં ચંદ્ર, છઠ્ઠા ઘરમાં કેતુ, નવમા ઘરમાં બુધ, મંગળ, શુક્ર, દસમા ઘરમાં સૂર્ય રહેશે, અગિયારમા ઘરમાં શનિ અને બારમા ઘરમાં રાહુ. આ ગ્રહોની સ્થિતિ પોતાનામાં રાજયોગથી ભરેલી ગ્રહ સ્થિતિ છે. ચમાર યોગ અને આયુષ્ય યોગ ઉર્ધ્વગામી અને આઠમા ઘરનો સ્વામી મંગળ નવમા ભાવમાં મિત્ર ગુરુની રાશિમાં છે. આ એક ઉચ્ચ કક્ષાનો રાજયોગ છે. કેન્દ્રનો સ્વામી નવમા ત્રિકોણમાં જવાના કારણે ચમાર યોગ અને આયુષ્ય યોગ રચાઈ રહ્યો છે. આવા યોગમાં જન્મ લેનાર વ્યક્તિ સારા ધન અને સ્વાસ્થ્યની પ્રાપ્તિ કરે છે અને ધાર્મિક કાર્યોમાં પ્રગતિનો વિશેષ ગુણ ધરાવે છે. ઋષિ તે છે જે સંતોની સેવા કરે છે અને ધાર્મિક પ્રવૃત્તિઓમાં રસ ધરાવે છે. આવી વ્યક્તિનું આયુષ્ય પણ લાંબુ હોય છે. ધેનુ યોગ અને કામ યોગ બીજા અને સાતમા ઘરનો સ્વામી શુક્ર નવમા ઘરમાં ઉર્ધ્વગામી સ્વામી સાથે છે. આ યોગને ધેનુ યોગ અને કામ યોગ કહેવામાં આવે છે. આ યોગવાળા વ્યક્તિ ધનથી સમૃદ્ધ હોય છે અને પોતાની સંપત્તિનો ઉપયોગ દાન જેવા શુભ કાર્યોમાં કરે છે. આવા વતનીની પત્ની પણ સુંદર, નમ્ર, ધાર્મિક અને સદાચારી સ્વભાવની હોય છે અને તેને પોતાના પારિવારિક જીવનમાં સુખ મળે છે. શૌર્ય યોગ, તપસ્વી યોગ અને અસ્ત્ર યોગ બુધ ત્રીજા ઘર અને છઠ્ઠા ઘરના સ્વામી નવમા ઘરમાં મંગળ અને શુક્ર સાથે શૌર્ય યોગ, તપસ્વી યોગ અને અસ્ત્ર યોગ રચી રહ્યા છે. આવી વ્યક્તિ શત્રુઓ પર પરાક્રમી અને વિજયી હોય છે. વ્યક્તિને વેદના પાઠ કરવામાં રસ હોય છે અને તે જ્યોતિષ અથવા વાર્તા કહેવા વગેરે જેવા કાર્યોમાં નિપુણ હોય છે. તેમના કલાત્મક સ્વભાવમાં પણ કવિતા અને લેખનની કળાની વિશેષ ઝલક જોવા મળે છે. જળયોગ ચંદ્ર ચોથા ઘરનો સ્વામી બીજા ઘરમાં ઉચ્ચ રાશિમાં છે. આને જલધિ યોગ કહેવામાં આવે છે. આ યોગવાળા વ્યક્તિનું ઘર ખૂબ જ સુંદર અને આકર્ષક હોય છે અને સમયની સાથે તેમને ધન, સુખ અને સમાજમાં ઉચ્ચ પ્રતિષ્ઠા મળે છે.
આવા લોકોની વાણી મધુર અને અન્ય લોકો માટે આકર્ષક હોય છે. તેમને જમીન યોગ.
છત્ર મે.
પાંચમા ઘરનો સ્વામી દસમા ઘરમાં સૂર્ય છે, જે દિગ્બલી પણ છે. આ વિદ્યાર્થી નમક રાજયોગ રચી રહ્યો છે. આવો યોગ ધરાવનાર વ્યક્તિ ખૂબ જ બુદ્ધિશાળી હોય છે અને આઈક્યુ લેવલ ખૂબ જ સારો હોય છે. આ યોગની કુંડળીમાં હતો મહાન વૈજ્ઞાનિક આલ્બર્ટ આઇન્સ્ટાઈન અને આલ્બર્ટ આઇન્સ્ટાઈનની પ્રતિભાને આખી દુનિયા ઓળખે છે. આ યોગમાં જન્મેલા વ્યક્તિ એવા હોય છે જે સારા નિર્ણયો લે છે અને પોતાની બુદ્ધિનો સારો ઉપયોગ કરે છે. ભાગ્ય યોગ અને વિદેશ યાત્રાનો યોગ. નવમા અને બારમા ઘરનો સ્વામી ગુરુ ચરોહણમાં મિત્રની નિશાનીમાં છે અને દિગ્બલી છે. આને કહેવાય ભાગ્ય યોગ. આવી વ્યક્તિ ખૂબ જ ભાગ્યશાળી અને બુદ્ધિશાળી હોય છે. સૌથી મોટી કટોકટીના સમયમાં વ્યક્તિ ભગવાનની કૃપા મેળવે છે અને ચમત્કારિક છે અને ચમત્કારિક રીતે સૌથી મોટી સમસ્યાઓ પર કાબૂ મેળવે છે. દયાળુ વલણ તેમનામાં જન્મજાત ગુણ છે. આ લોકો પોતે મુશ્કેલ પરિસ્થિતિઓમાં જીવશે, પરંતુ તેમના પ્રિયજનોને ક્યારેય નિરાશ નહીં થવા દે. પીડાની લાગણી. તેમને વિદેશ જવાની ઘણી તકો પણ મળે છે. ખ્યાતિ યોગ અને પારિજાત યોગ. દસમા અને અગિયારમા ઘરનો સ્વામી શનિ અગિયારમા ભાવમાં છે. આને ખ્યાતિ યોગ અને પારિજાત યોગ કહેવામાં આવે છે. આવા યોગમાં જન્મ લેનાર વ્યક્તિ રાજ્ય સમાજમાં ખૂબ જ ઉચ્ચ કમાવવાની.
પૈસા
આવી વ્યક્તિ ગરીબ પરિવારમાં જન્મે તો પણ પોતાના જીવનમાં ખૂબ જ કીર્તિ અને કીર્તિ પ્રાપ્ત કરે છે. આવી વ્યક્તિ પોતાનામાં એક ઉદાહરણ ગણાય છે. આ રીતે આ કુંડળીમાં ઘણા વધુ રાજયોગો રચાઈ રહ્યા છે જે બાળકોને જીવનભર સુખ પ્રદાન કરશે.